નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો ઊંઝા તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો ઓગણીસો બાવનથી ત્રણ હજાર અડસઠ, ઈસબગુલ જેનો નીચો ભાવ છે બાવીસો ચાલીસ અને ઊંચો ભાવ છે સત્યાવીસો સત્તર, તલ સફેદ જે છે એકવીસો એંશીથી પચીસો સિત્તેર અને આગળ છે રાયડો જે છે અગિયારસો એકથી અગિયારસો એક, વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચો ભાવ છે બાવીસો ચાલીસ, જીરું જે છે એકતાલીસોથી એકાવનસો નેવું. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. તો એક બીજી વાત, તો આપણે એક નવું WhatsApp ગ્રૂપ બનાવ્યું છે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો જલ્દીથી જઈને જોડાઈ જાઓ, જેથી દરરોજના બજાર ભાવની જાણકારી તમારી સુધી અમે સૌથી પહેલાં પહોંચાડી શકીએ.